ચાલો. નમસ્તે ખેડૂત મિત્રો, તો આજે આપણે ફરીથી આપણે ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તમને એવી વાત જણાવવા જઈ રહ્યા છે કે અમે ખાતરમાં અમે બટાકા આજે બહાર નીકાળ્યા છે જમીનમાંથી, તો એના વિશે આપણે થોડી વાત કરીશું આજે. તો અમે આ બટાકાની અંદર છાણિયા સિવાય કશું આપ્યું નથી, તો બટાકાની સાઇઝ, બિહાર કેવો છે તે જોઈએ. અમે ખાલી એક જ દવાનો ઉપયોગ કર્યો હતો, જે છે આજે આપણે બધા નોખતા હોય છે ઓલા માટે, જે એસ્કેપનો પ્રોબ્લેમ બને છે, ઓલાનો પ્રોબ્લેમ બને છે, એ દવા વાપરી છે. બાકી એના સિવાય કશું વાપર્યું નથી. છતાં પણ બટાકાનો બિહાર કેવો થયો છે તે આપણે જોઈએ. તો અમે તો નોખવાની વાત કરીએ તો બટાકાની અંદર મોટાભાગે અમે છોણિયું જ નોખી દીધું. અમારા બે વીઘાની અંદર અમે ચૌદથી પંદર ટોલી છોણિયા સિવાય બીજું કશું નહોતું નાખ્યું. એટલે આપણે ઘણીવાર બધી અલગ અલગ દવાઓનો ઉપયોગ કરતા હોય, પણ જો તમારા છોડ સારા હોય તો કોઈ ખાસ દવાનો ઉપયોગ કરવો જરૂર રહેતી નથી. તો અમે આ વર્ષે એટલી બધી કોઈ દવાનો ઉપયોગ કર્યો જ નથી. ખાલી ઓલા માટે એક દવા આપી હતી મેં, એના સિવાય કશું નહીં આપ્યું. છતાં બટાકાનો બિહાર જોઈએ તો કેવો બેઠો છે. તો તમે ખેડૂત મિત્રો જુઓ તો આપણે બટાકાની સાઈઝ, બિહાર કેવો છે. અમારે થોડી ચીકણવા જેવી જમીન હોવા છતાં બટાકાની સાઈઝ તમે જોઈ શકો, બધી એક જ સાઈઝની છે. અમારે શું અમુક ચીકણવા હોવાના નાતે એટલે શું ખોટ પડવાનો પ્રશ્ન બનતો હોય છે. આ વર્ષે અમારા ખેડૂતોને બટાકાનો બિહાર સારો છે, પણ થોડું ભાવમાં ડીમ થયું છે. હવે જોઈએ પાછળથી શું થાય છે, કારણ કે બિયારણ ઘણા મોંઘા ભાવે લાવેલા હતા, તો એ પ્રમાણે વળતર મળવું જોઈએ ખેડૂતો મિત્રોને. તો તમે જુઓ તો બટાકાને બિહાર કેવો છે એકદમ. અમારા પોખરાજ બટાકા વાવેલા છે, અડધા ખાતીના વાવેલા છે, પેલા કોલંબાના. ચીકણવા જમીન હોવા છતાં જોરદાર બેસારા. તો જેમ બને એમ તમે છાણિયાનો ઉપયોગ કરશો તો સૌથી સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. બીજી દવાઓ તો તમે ગમે એટલી નાખશો તો કોઈ ફરક પડતો નથી. એટલે ખોટો દવાઓનો ઉપયોગ ન કરો અને જેમ બને એમ છાણિયાનો ઉપયોગ વધુ કરો તો વધુ સારો બિહાર પણ આવશે અને જમીન પણ સારી રહેશે.
અમારે દર વર્ષની કરતાં અમે શું ઉપયોગ નથી કર્યો, છતાં પણ જોરદાર આ વર્ષે બિહારનો જોવા મળી રહ્યો છે અમને. એવું આટલું નોકરી થઈ ગઈ કે એક જ જગ્યાએ બિહાર છે. આ ખેતરમાં તમે જોઈ શકો છો. તમે અડધા બટાકા ખોદાવ્યા છે, અડધા નથી ખોદ્યા. તો તમને અમારે વાત કરીએ તો અમે આજે અડધા ભાગમાં કોલંબો વાવેલું છે. જોઈએ હમણાં કેવું નીકળે છે અહીંયાથી કોલંબો. તો એનો વીડિયો પણ આવી જશે, બનાવી દઈશું આપણે કે પોખરાજનું ઉત્પાદન સારું છે કે પછી કોલંબાનું, એને આપણે જોઈએ કે કેટલો બિહાર રહ્યા છે. કારણ કે સાઈઝની વાત કરીએ તો અમારે શું ચીકણો જમીન હોવા સાથે સાઈઝ થોડી મીડિયમ સાઈઝ રહેતી હોય છે. બાકી બિહારમાં કોઈ જોવાનું ખાસ એવું આવતું નથી. પણ હવે ખોદીએ અત્યારે આ ભાગમાંથી હવે કેવું નીકળે છે કોલંબો એ હમણાં પછી ખબર પડશે. તો અમારે હવે વીણવાનું ચાલુ કરી નાખ્યું છે બટાકા. તો તો થોડે થોડે હવે બધા માણસો આવવા માંડ્યા છે, વીણવાનું છે.
તું બરાબર બસ. ઊંધું એની બૂન નડે છે ને તારે એની તારી બૂન નડે. હવે થઈ ગયું છે ને. આ બાજુ આવી.
કાકા, તો ખાલી દસ એવો રેડી. બટાકા તો બધે હરકત છી. આવડાના આવડાના ચાર ઓળા જોવા. આવડાના ચાર ને પોસા ભેગો કર્યો ને એટલા ઉગડી સહારો તમે જ હતા પેજો. તમારે એવા ગમતા ને એમ આશા આવે. તો નતા ઉજવણી પેલા ઓળામાં આવ્યા. કાલે તો કાલ કાઢી નાખ્યું.
તમે ધંધે લગાડ્યો મને,
હા, વીડિયો લઈ
ધંધે લગાડ્યો કીધું મને.
હા, તો યાર ફ્રીમાં તો કશું લેવા મળે હોય.
હા.
ધંધે લગાડી દો છે. આયા તમે મળવા બે દડવા ના ભાઈ.
હમ.
લાયો તો ટોલો બધી ભરીને રસ લાયો હતો. મહેશભાઈ વાળો રસ આલ્યો, ખાલી ટોલો વાળો. અંદોડી નહીં, મહેશભાઈ લાયો તો ને આપણે રસ.
તેર ટોલો રસ લાવ્યો, તેર ટોલા, તેર ટોલા લાયા તો રસ ભરી.
હા.
સોનિયા છે, કોઈ કોમ ના આવે.
તમે કોઈ બી ખેતરમાં દવા આલો કે ગમે એ આલો, સોનિયું ખાતર ના આવે તો માલ ના. કોઈ કેમ કે ને એકડું વાળો કે હું માલ ફૂલવાડી નાખો, વાતો ખોટ.
હે, ગમે એવું પણ ગમે સરપંચ જોઈ, સરપંચ વગર કોઈ ના આવે ગામમાં. સોનિયા વગર કોઈ ના હોય. ગમે એટલું ક્ષેત્રમાં નાખો ને તોય.
તો વાત જોઈ લે. તમે તો લાવો કે મને લાતા તો તમારે ચા પીવા પડો.
રિશેષ, મારો પૂરો સ્ટાફની રિશેષ પડી ગયો હવે ચા પીવાની.
મોબાઈલ બતાવી લાગે. અને આ બાજુ આલજો હવે.
અને લાલાભાઈ કેમ ના એટલે સ્વેટરથી આવે છે બધો
લાલા ના ખાવાય.
બે કિલોમીટર આટલા આવીને રિસેસ પાડી છે.
એ લો પાર્લે આલો, મને ટેન્ટી નહીં ખાવું. લો પાર્લે આલો, મારે ટેન્ટી નહીં ખાવું.
શું ખાવું તમારે?
ટેન્ટી નહીં ખાવું, પાર્લે ખાવું.
પાર્લે ખાવું એ
પાર્લે પાર્લે જો પાર્લે.
પણ એ સાઈઝ આરી નાની થઈ ગઈ ને, તાર તો પેટ ભરાય નહીં.
ના ના, સાઈઝ બરાબર હે. વધારે ના ખવડાય ને કોમ ના થાય પછી, ખબર હે? માપને હારો નાસ્તો જ હારો, બ્રેકફાસ્ટ. શું કેવું થાય પરવીન
ચા ખેતરની ચા તો ખેતરની ચા ના
ભાઈ? આ નજારો કોઈ અલગ છે.
બોલ બોલ. અરે
ના, હવે પછી એસી બેસીને નાસ્તો કરે એના કરતા ખેતરના ખૂણામાં બેસીને નાસ્તો કરવો અતિ ઉત્તમ છે. શુદ્ધ હવા, કુદરતી ઓક્સિજન. શું કહું પરવીન?
એ એસી કરતી ઢાઢો વાયરો આવે.
એસી કરતા ટાઢો વાયરો, ભૂખ લાગે તો જો ચેડું ટેન્ટી પાર્લે ખાવાની મજા. કેટલા બધા ભેળા થઈને બેઠા હ અને એસી તો એકલા બેઠા હોય. શું કેવું થાય કમલેલાલ?
આ તો આખું પરગણું છે.
આ તો આપણો આખો મતલબ આમ ગુરા કાકા, ખોટી વાત કે સાચી વાત?
પક્કા ભરે ચા. ચા ભરે કામ છે ને સલે આપણો તો.
હાલો હાલો બેટી, તને હાલો હાલો હાલો.
કાગળના કપમાં પીવાથી વૈજ્ઞાનિકો એમ કે કેન્સર થાય.
ખાવા છે કેમ નહીં ખાવા?
સ્ટીલના વાસણમાં ચા પીવાય તો જ મજા અલગ આવે, સ્વાદ પૂરતો મળે. કાગળમાં ચા પીવાની મજા ના આવે.
કાગળના કામ
અમાર લાલાભાઈ અમાર લાલાભાઈ જેવા કાગળના કપનો ચા વધે જ ના.
હા, કાગળના ચામાં મજા જ ના. ઊભો થઈ જમું વાહન નવરો થયો પાણી તમને લાવે.
બસ હવે બંધ કરી.
તો કોલંબાનું બિયારણ કાઢવાનું ચાલુ થઈ ગયું છે. જોઈએ કોલંબાનું બિયારણ કેવું નીકળે છે. કોલંબો મસ્ત નીકળે છે. શું કેવું? હમ તો કોલંબાનું તમે જોઈ શકો છો, જોરદાર.
વેણો બે જણી વેણો ફટાફટ. ધક્કો ગોળ કરાવો. ધક્કો ગોળ કરો, બટાકા ચડાવવા પડે ઉપર થોડી મોડી ફટાફટ. ઉપર ધક્કો બરાબર તો બીજો ઓટો આવે ને ધક્કો થાય. એવું તો પેલા તો બેહો ને પેલા તો ધક્કો ફટાફટ ધક્કો ગોળ પેલા બટાકા ચડાવજો પર ઉપર ફળમથી વધારે તો કે બોર્ડ નહીં ચાલે.
તું જા, તું પેલા બે ઢગા ઢોકવાનું કઈ. કોઈ હજી બીજો ઓટો આવશે ને પછી ઢગા ચાલુ થાય, હાલ મત કર.
મૂસાવાળા કાકો, કોલંબો લાલા, કોઈ ફરક પડે પોખરાજમાં કોલંબા? કોલંબાનો કે પોખરાજમાં કોઈ ફરક હે જ નહીં. અમુક કોલંબો લાઇટમાં વધારે આવે પાછું. અરે ભાઈ, કોલંબાનો બિહાર જેવો હશે.
એક નંબર બિહાર છે ભાઈ, જોઈ શકો છો. વવાય તો કોલંબો જ વવરાય, પોખરાજ ના વવરાય.
એવું એ?
હા, જુઓ આ સાઈડ જુઓ ખાલી, બધી એક સાઈડ લાઇટ તો જુઓ ખાલી, વીવીઆઈપી માલ.
કોલંબાનો છોડ ઉગે ત્યારે તમને ગમે કે નથી ગમતો?
છોડ ઉગે તાર ના ગમે.
નથી ગમતો.
છોડનો વિકાસ જોઈને બટ કોલંબો ન વવરાય, કોલંબોની બેઠક જોઈને વવરાય.
કેટલી બેઠક રહે એક છોડે? તમે વસમાં ચેક કરી હોત તો.
દસ આઠથી દસ બટાકું એક છોડે કમ્પ્લીટ કન્ફર્મ બેસે છે. સાઈઝ પણ નાની રહેતી.
તમે જોઈ શકો ખેડૂત મિત્રો, તમે એનો બે ઉતારો જુઓ તો કેટલો જોરદાર આવેલો છે કોલંબાનો. લા.
વવાય તો કોલંબો જ વવાય, બીજું ના વવાય.
હમ.